નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નર્મદા જિલ્લામાં ગુજરાતના રાજ્ય નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ડેડીયાપાડા તાલુકાના સોલિયા ગામમાં આવી પહોંચ્યા. ગામના લોકોએ ઢોલનગારા નાદ સાથે કંકુ તિલક કરીને ફૂલહાર સાથે તેમજ સોલિયા શાળાના વિદ્યાર્થીઓની ફૂલની વર્ષા કરીને સ્વાગત કર્યું હતું. આ વેળાના રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે તારીખ પંદરમી નવેમ્બરના રોજ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય કક્ષાનો ભવ્ય કાર્યક્રમ વડાપ્રધાનશ્રીની ઉપસ્થિતિમાં યોજાશે. નાયબ મુખ્યમંત્રીશ્રીએ સોલિયા, કંકાલા, જાનકી આશ્રમ સહિત ગામોમાં લોકોને આમંત્રણ આપીને પરિવાર સાથે વડાપ્રધાનશ્રીના કાર્યક્રમમાં સહભાગી થવા ખાસ અનુરોધ કર્યો હતો. સાથે શાળાના વિદ્યાર્થીઓ સાથે વાતચીત પણ કરી હતી. વિવિધ ગામની મુલાકાત દરમિયાન કંકાલા ગામે આદિવાસી પારંપરિક ભોજનની લિજ્જત માણવી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીની ઉપસ્થિતિમાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યોજનાર રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ પૂર્વ સ્થળ નિરીક્ષણ નાયબ મુખ્યમંત્રીએ કર્યું હતું, જેમાં રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલ, ભરૂચ સાંસદ મનસુખ વસાવા, પૂર્વ વનમંત્રી અને માંગરોળ ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા, નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા કલેક્ટર એ કે મોદી, જિલ્લા પોલીસ વડા સુશ્રી વિશાખા ડબરાલ, જિલ્લાના અગ્રણી નીલ રાવ સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નર્મદાથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ.
देश भर के जनजाति समुदाय में खास तौर पे बिरसा मुंडा भगवान की ये डेढ़ सौवीं जन्म जयंती के उत्सव को लेके बहुत ही उत्साह है और खास तौर पे मोदी जी ने भगवान बिरसा मुंडा जी की जन्म जयंती पे जनजाति गौरव दिवस का जो ऐलान किया है, पिछले कई साल से मोदी जी के मार्गदर्शन में पूरे देश में जनजाति गौरव दिवस मनाया जाता है। बहुत बड़ी संख्या में लोग उसमें जुड़ते हैं। कल शायद ये पहली बार देश के इतिहास में इतना बड़ा कार्यक्रम भगवान बिरसा मुंडा जी की जन्म दिवस के अवसर पे होने जा रहा है। नर्मदा जिला के डेडियापाड़ा क्षेत्र में कल प्रधानमंत्री जी स्वयं देवमोगरा मंदिर पधारने वाले हैं। मंदिर में पूजा अर्चना के बाद डेडियापाड़ा भगवान बिरसा मुंडा जी की डेढ़ सौवीं जन्म जयंती के अवसर पर उपस्थित होने वाले हैं। देश भर में हजारों जगह पे ये कार्यक्रम वीडियो कॉन्फ्रेंसिंग के माध्यम से जुड़ने वाले हैं। केवल गुजरात में ही डेडियापाड़ा के साथ साथ सत्ताईस जगहों पे हजारों की संख्या में लोग जुड़ के भगवान बिरसा मुंडा जी की डेढ़ सौवीं जन्म जयंती के अवसर को मनाने जा रहे हैं। आप देख सकते हो, गांव-गांव में भगवान बिरसा मुंडा जी की ये जन्म जयंती को लेके मोदी जी के स्वागत के लिए और ख़ास तौर पे मोदी जी खुद जब देवमोगरा मंदिर आ रहे हैं तो इसको लेके पूरे जनजाति क्षेत्र के अंदर बहुत ही उत्साह और आनंद की लागनी है।